વડોદરાના ભાયલી વિસ્તારમાં એક બાંધકામ સાઇટ પર માનવતાને ઝબકાવનારી કરુણ ઘટના સામે આવી છે. સાઇટ પર મજૂરી કામ કરતા પરિવારની માત્ર પાંચ મહિનાની દીકરી અનન્યા, જે ગેટ પાસે ગોદડી પર સૂતી હતી, તેના પર બિલ્ડર જીતુ પટેલની ઇનોવા કારના પૈંડા ફરી વળ્યા હતા. માતા પિતાની નજર સામે જ ગંભીર ઇજાઓને કારણે માસૂમ અનન્યાનું પ્રાણ પખેરું ઉડી ગયું હતું. અકસ્માત બાદ બિલ્ડર માનવતા નેવે મૂકી ફરાર થઈ ગયો છે. ડીવાયએસપી મિલન મોદીના જણાવ્યા મુજબ, પોલીસે આરોપી બિલ્ડર સામે ગુનો નોંધી તેને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. એક તરફ નિર્દોષ બાળકીના મોતથી મજૂર પરિવાર ભાંગી પડ્યો છે, તો બીજી તરફ આ ઘટનાએ સમગ્ર વડોદરાને હચમચાવી દીધું છે.
ગઈકાલે અ, સવારે સાડા નવના આસપાસ અ, સોપાન પંચાવન એક સ્કીમ છે અ, ભાયલી વિસ્તારમાં, ત્યાં એક જીત પટેલ કરીને જે ઓનર છે જે સાઇટના, એમના દ્વારા ઇનોવા ગાડી લઈને અંદર આવતા હતા ત્યારે એક બાળકી હતી, એને પર ટાયર ફરી વળતા બાળકીનું ત્યાં અ, સ્થળ પર જ મૃત્યુ થયું છે. અને આ આ જે એક સ્કીમનું નામ છે સોપાન પંચાવન, એ ભાયલીમાં સિચ્યુએટેડ છે અને એના જ આ ઓનર હતા જીત પટેલ. અ, ઘટના જે બની એના બાદ દીકરીને હોસ્પિટલ લઈ જવામાં આવી અને દીકરીને મૃત જાહેર કરવામાં આવેલી હતી. ત્યારબાદ આ જે બિલ્ડર જે છે એ ત્યાંથી અ, ભાગી ગયેલ છે અને પોલીસની અલગ અલગ ટીમો દ્વારા સીસીટીવી ફૂટેજની ચકાસણી કરવામાં આવી રહી છે અને આ જે એક્યુઝ છે એને પકડવાની આગળની અ, કાર્યવાહી ચાલુ. એ વખતે દીકરી ત્યાં અ, સૂતેલી હતી અને આડી પડેલી હતી, એટલે આ જે બિલ્ડર જે છે એ અંદર ગેટમાં એન્ટર થતેલા ત્યારે જ એના પર આ ટાયર એનું અ, ફરી વળ્યું. એ સીસીટીવી અત્યારે અ, પોલીસ ચેક કરી રહી છે અને એ એ તપાસમાં આગળ જે ડિટેલ આવશે આપની સાથે પણ એ શેર કરીશું. યસ, બિલ્ડર જે છે જીત પટેલ, એ પોતે જ આ ગાડી.